જો આમાં નકરા વડવાંગડા છે, દેખાય છે તમને? જો કેવો કળકળિયો બોલાશે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે અગિયારસ, તો હું રહીશું અગિયારસ. તો આપણે હવે અગિયારસનું વાર્તા કરી અને નાહી ધોઈને ચા પાણી પીધા અને હવે વાર્તા કરી લીધી છે. અને પછી સીધું ભરીને હવે જવું છે ઠાકર મંદિરે દેવા હવેલીએ. તો સીધું ભરી લીધું છે અને માનસી બે ગઈ છે માળા કરવા અત્યારે અત્યારમાં, અને મેં ભરી લીધું સીધું. તો હવે જવું સીધું દેવા હવેલીએ, તો સીધું દઈ આવી. અને તો અમે જઈએ છીએ નદી જોવા. અમારા ગામનું તળાવ ભરાણું છે, મારું ગામ ને હાથિયા ગામ ને બે ગામનું તળાવ ભરાણું છે, તો આપણે જોવા જઈએ છીએ. અને દીકુ આવી ગઈ છે અમારા માનસીને હથવારો કરવા, તો હવે અમે બધા એ બાજુ જઈએ છીએ, તો ત્યાં જઈને મળીશું. જો હવે હોંડા બહાર કાઢ્યું સમજાઈશ. તો ઓલો હા મોટું ડુંગર દેખાય ને આ વાસંગી દાદા મંદિર, તો આપણે ગયા હતા વીડિયો બનાવવા. હા, અને આ બાજુ ઓલા માતા શિહોરી માતા, સિંહોઈ માતા. તો જો અહીં પાણી ખેટાઈ ગયા. તો અમે આવી ગયા છે ભંડારિયા પુલ ને ભાટલા વચ્ચે પુલ છે, ત્યાં આવી ગયા છે. તો અમારા ગામની નદી જો જાય, કેવું જઈશ પાણી. હા, તો અમે જો આ બાજુ આ પુલ ઉપર ઊભા રહી ગયા હતા. તો હવે આ સાઈડ તમને દેખાડું. તો પાણી આ બાજુ હોય તેમ જાય. તમે બે જોવા આવ્યા છે એટલે એકલી નથી આવી જુઓ. તો જો આ બાજુ કેવું જાય છે જોઈ લે, જાય છે ને ઘાયે ઘા. મહાનો તો બે ગંગામાં હો ના માનો તો વેતા પાણી. તો જોયું ને પાણી કેવું જાય છે, ગંગા મૈયા જાય છે. તો અમે આવી ગયા તળાવ જોવા. કેવો નજારો છે પાણીનો, પવન એટલો આવે છે. હે લાકડા તણાઈને આવ્યા એમ લઈ જાવ પણ કરો. તો જો આ તળાવની પાળ મોણ બાંધી છે, નકર આ પાળ આટલી બધી ઊંચી નથી, આ બધી ઊંચી કરી. જો પાળ તો આ પાળા જો આવી રીતે એ નથી જાવું ન્યા.
એ નથી જવું ક્યાં ખરીને પડશો ભાઈ. મને કાઢતાય નહીં આવડે, તરતાય નથી આવડતું મને. તમને આવડે છે? તરતા આવડે છે? આવડ્યું. તો પાણી આ બાજુ આવે છે એટલે આમ નહીં જાવ, અહીંયા જ પાછા આવશો. તો જો અહીંયા અમે પાણી જોવા આવી ગયા છીએ અને આ જો કેવી પાળ બાંધી છે પાણા. તો જરીક વાર જાવ એમ થાય. જાવું છે પાણી જોવા, નાવા? તમે જો પાણી તમે જોવો જો કેવા મોજા મારે છે, દરિયો ભરાણો હોય એમ પાણી ભરાણું. આ સામે રહ્યું ને આધિયા હે, આધિયા હે ને, પેલા કહી દઉં પછી પૂછું. તો એની એની પાછળ ડુંગર રહ્યો ને ન્યા છે ને, દેખાય છે કે નહીં? તો ન્યા છે વાચંગી દાદાનું મંદિર, અમે ગયા તા ન્યા. અને આમ ઝાડવા દેખાય ને ડુંગર ઉપર, જો દેખાય ડુંગર ત્યાં સીમોયમાં છે, તો ન્યાય ગયા તા અમે. તો આ જો નદીના તળાવ દેખાય બધું. તો હવે અમે અહીં આવું છે તો આમ ચડી ગયા લે. હવે આપણે જઈએ છીએ ઓગન જોવા. ભરાઈ ગયું છે તો આમ જવાનું છે ઓગન જોવા, કેટલા ફૂટ પાણી ભરાણું છે એમ. એ એ પણ ઉતરી જાવ, ગારો છે બહુ. આ પછી માટી હોય એટલે કીચડ જેવું હોય, હાલે તો થાય ને. જોયું ને કેવું પાણી છે, અને એમાંય ફરતી વાડિયું લીલી લીલી સમ, તો પાણી કેવું દેખાય મસ્તીનું. આ બાજુ જો કેવો નજારો છે, જો પાણી જાય કઈ કામ કરીને આવે છે. અહીંયા રહેવા દે. તો આ બાજુ ખેતર કેટલા ઊંડા છે આમ જોઈ લે. આ પાળ એટલી ઊંચી છે, જો એટલે પણ પાણી ખળખળ્યું બોલ છે. એના તો ઓલો પુલ બતાવ્યો ને ત્યાં પાણી જાય છે, કેવું પાણી જાય છે ને, જે ત્યાંથી તે આમ આમ જાય તો આમ પુલ આવી જાય. એ જોઈએ કે આમ આખું દેખાય, થોડું થોડું પાણી ચમકાય ત્યાં સુધી. આજ સુરજ દાદા થોડાક દેખાણા છે. એ બીજી નદી છે ને, હે એમ કાંઈક કયો ખરા. તો હાલો હવે આગળ જોવા જાય છે. આ હોન્ડા અહીંયા મૂકી દીધું છે, તો કે હાલ આપણે આગળ હાલા જઈએ, ત્યાં જોવા જઈએ. તો હવે ત્યાં જોવા જઈશ. જઈએ હાલો છે મીંડા. જો બોયલા બોયલા વડવાંગડા, અને એમે વડવાંદરા એમ. હા હા, તો જો પાણી તો જો જો આમાં નકરા વડવાંગડા છે, દેખાય છે તમને? તો અમે જો જોવા આવી ગયા તો ઓગન તો જોયો પાણી કેવું જાય. જો ઓલી બાજુ ઓગ ઓગની ગયું છે એટલે અહીં નીચે પાણી જાય છે. આ બધું પાણી આમથી આવે છે ને આમ જાય છે. અહીંયા છે મેલડીમાનું મંદિર, ત્યાં નીચે છે, અહીં પીપરના થળિયા. તો હું હેઠી જાઉં તો એ હેઠા વહી ગયા કે બીક લાગે પણ તોય જાય જોવા. એ નથી જાવું ન્યા, હમણાં કેતા નથી જાવું. હા, ત્યાંથી નહીં આવે છે, બે બાજુ જ પાણી ભેગું થતું હોય છે કા? આમથી ને આવે એમ. હા, આ ઓગન અહીંથી આમ જાય ને ઓલું આમથી આવે પાણી. જો બે નદી ભેગી થાય. હા, જો આ નદી આમથી આવે છે ને આ નદી અહીંથી ભેગી થાય છે, એટલે બે નદી ભેગી થાય છે. જો કેવો ખળખળિયો બોલે છે.
આ ઓલા ધોરિયા ખોલે ને અહીંયા કને, એટલે અહીંયા પાણી.
ક્યાં ધોરિયા ખોલે? આ નીચે, આ નીચે ધોરિયા હોય
અને આ શું ઓલું ભૂંગળું.
ઠેક, એટલે એમાં પાણી જાય એટલે વાલથી ખોલે ને એટલે કે ઉતરે પાણી જાય. અને આ જો કેવડી પાળ છે, પાણી કેવું પડે જો જી. એ તો ભાગવા માંડ્યા, બીક લાગે છે. જય મેલડીમાં. નવું બનાવ્યું એમ છે, તમને બધી ખબર હોય, અમે કઈ આવ્યા ન ખબર હોય. હાલો તો આપણે હવે જોઈ લીધું ને હવે જઈએ ઘરે. હવે જો એ તો આગા ભાગવા જ માંડ્યા, એને બહુ બીક લાગશે. તો અહીંયા મેલડીમાન મંદિર છે, જો કેવી ભડવાંગડા અને આપણે ભડવા ઇન્દ્રા દેખ ઊંધા લટકે છે એમને, પણ આમાં દેખાય તો થાય ને. ફોન હારો લઈ દે તો થાય ને તમારા જેવું. તો અમને તો તળાવ જોઈને મજા આવી અને તમને મજા આવે જોવાની તો કોમેન્ટ કરજો. અને અમારું તળાવ કેવું લાગ્યું તમને? તો જો ડુંગર કેવા ફરતા દેખાય છે. આ બાજુ ખેતર છે, ત્યારે નજારો જ એવો હોય. હવે આપણે જઈએ ઘરે, બાય બાય. તો જો અમે આવ્યા હતા તળાવ જોવા, અને તળાવ જોવા આજુબાજુ ગામના હોય તો આવજો, મજા આવે એવું તળાવ ભર્યું છે. નાવું હોય તો નાવાની મજા આવે, પણ અત્યારે ઠંડી ભાઈ. તો અત્યારે તો થોડુંક ચોમાસા જેવું છે એટલે ગારા જેવું હોય, પછી થોડોક તડકો થાય તો મજા આવે એવું છે. તો નદી આટો મારવા આવજો તળાવ જોવા.
જો કેવું તળાવ દેખાય છે. તો અમે તળાવ જોયું. આ બાજુ માંડવી ખાઈ એવી છે, પણ કાંઈ આ પુલ હેઠું તો ઉતરાય નહીં, નકર તો માંડવી ખાઈ લે.
આવું છે. આને બાટલો થઈ રહ્યો છે.
અમારા જીજાજી છે કે વીડિયો બંધ કરી એને લઈ જ લેવા આમ તો બહુ તો કહેતા હોય. વાવ,
હવે નહીં.
આ દીકુડી ખોલતી નથી. હાલો આવવા દો, અમે આવી ગયા રખડી.
આટલું બધું વહેલું હોય,
કેવું પાણી ભર્યું હતું દીકુ, મજા આવે એવું હતું. હા,
આટલું બધું વહેલું હોય.
કઈ વાર તો લાગે જ ને.